નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 22/7/2025, વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા રાજકોટ માર્કેટના બજાર ભાવ. મિત્રો, આવા રોજે રોજ બજાર બજારનો માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો કપાસનો નીચો ભાવ 1320થી ઊંચો ભાવ 1680 રૂપિયા સુધી. ઘઉં લોકવન 498થી ઊંચો ભાવ 525 રૂપિયા સુધી. ઘઉં ટુકડા 503થી 546 રૂપિયા સુધી. જુવાર સફેદ 700 રૂપિયાથી 900 રૂપિયા સુધી. જુવાર લાલ 758થી 881 રૂપિયા સુધી. જુવાર પીળી 460થી 500 રૂપિયા સુધી. બાજરી 325થી 425 રૂપિયા સુધી. તુવેર 1138થી 1300 રૂપિયા સુધી. ચણા પીળા 900 રૂપિયાથી 1200 રૂપિયા સુધી. ચણા સફેદ 1500 રૂપિયાથી 2123 રૂપિયા સુધી. અડદ 1100 રૂપિયાથી 1423 રૂપિયા સુધી. મગ 1320થી 1626 રૂપિયા સુધી. વાલ દેશી 800 રૂપિયાથી 1198 રૂપિયા સુધી. સોડી 1200 રૂપિયાથી 1200 રૂપિયા સુધી. વટાણા 960થી 2130 રૂપિયા સુધી. કડથી 750થી 850 રૂપિયા સુધી. શિંગદાણા 1300 રૂપિયાથી 1532 રૂપિયા સુધી. મગફળી જાડી 900 રૂપિયાથી 1220 રૂપિયા સુધી. મગફળી ઝીણી 920થી 1150 રૂપિયા સુધી. અળસી 1030થી 1030 રૂપિયા સુધી. તલી 1320થી 1963 રૂપિયા સુધી. એરંડા 1100 રૂપિયાથી 1260 રૂપિયા સુધી. અજમો 1100 રૂપિયાથી 1430 રૂપિયા સુધી. સુવા 1063થી 1230 રૂપિયા સુધી. સોયાબીન 760થી 826 રૂપિયા સુધી. સિંગફાળા 1000થી 1386 રૂપિયા સુધી. કાળા તલ 2900થી 3855 રૂપિયા સુધી. લસણ 800 રૂપિયાથી 1358 રૂપિયા સુધી. ધાણા 1300 રૂપિયાથી 1466 રૂપિયા સુધી. વરિયાળી 1100 રૂપિયાથી 1566 રૂપિયા સુધી. જીરી 3460થી 3778 રૂપિયા સુધી અને મેથી 800 રૂપિયાથી 1260 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા રાજકોટ માર્કેટના બજાર ભાવ.